હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને અત્યારે હવે આવી ગયું થોડુંક શિયાળાનું વાતાવરણ, એટલે 6:30 એ અંધારું જ હોય, અંજવાળું થયું હોય નહીં. આજે તો હાંજે આપણે 11 વાગ્યા લગન કોઠીબાનું જ કામ આયલું, કારણ કે 11 વાગ્યા લગન કોઠીબા સુધાર્યા ને આપણે પહેલી વાર કરતા બીજી વાર ઉતરાતા જાજા, એટલે અડધા કોઠીબા કાલે સુધાર્યા જે ફૂલ પાકી ગયા હતા ને અડધા રાખી દીધા, એ હજી આજ હાંજે સુધારશું, પાછા એના સવારે હુકવાય પડે. તો આપણે વાડીએ મોસમ હાલે છે એટલે હુકવવામાં તો આપણે નથી રહ્યા. આપણે બેનું આવી ગયું છે વેકેશનમાં, એટલે એ કામ સારું થઈ ગયું છે. મોસમ ભેગી બેનું છે એટલે થોડુંક આપણે કામમાં મદદ કરાવે. કોઠીબાની કાસરી તો બનાવવામાં મદદ કરાવે છે, ઉપર હુકવી દે એ બે બેનું ને બા ને બધાયથી હુકવી દે ને આપણે છે ખરાનું કામ. એટલે દેવાંશી પપ્પા નાનજી બાપા આપણે ઢગલો ચોખ્ખો કરીને ગુણું ભરાઈ જાય ને એટલે પછી નીરજ પછી ખેતરમાં વીણવાની, પણ એ હવે માણસો આવે ત્યારે, કારણ કે એ એકલાથી ખૂટે એમ નથી. માંડવી આપણી ખૈરી છે બહુ જ. ને આપણે પેલા હું કામ ન કરતી ને દેવાંશી રૂહી જેવડી હતી ત્યારે મારા બા એમ કહેતા કે ભગવાન પાસે જાજુ કામ મગાય, જાજુ કામ દેજો. ત્યારે મને એમ થતું કે આ બાને શું ખબર પડે છે કે નહીં, જાજુ કામ દેજો, કામ શું કરવાનું હોય, કામ કરવું કેને ગમે. પણ હવે મને ખબર પડી કે બા કહેતા હતા એ વાત સાચી છે, જાજુ કામ દેજો એમ. બા એમ કહેતા કામ ન્યા કરમ. એટલે અત્યારે એ મને યાદ આવે, મારા બા મને રોજ આવે યાદ, કારણ કે હવે હુંય કામ માગું છું. કામ ગમે એટલું હોય પણ કાંઈ વાંધો નહીં, કામ કરી તો જ સુખી થાય, એ હવે ખબર પડી મને. કારણ કે ત્યાં પપ્પાના રાજમાં ન ખબર પડે.
કામ વિના કઈ નથી, આ કામ વિના કઈ છે નહીં એમ.
હે, હા, નવરા બેઠા કારણ વગરનો કોક હામો લાંબો હાથ કરવો એના કરતા કામ કરીને સુખી થવું સારું, નહીં મહેનત કરવી એમ. એટલે મહેનત કરી એટલે કુદરત ફળ આપે જ. અત્યારમાંથી ફોન ચાલુ થઈ જાય દેવાંશી પપ્પાને.
હાલો, જો અત્યારે વાગી ગયા છે 9 અને આપણે કામ ચાલુ થઈ ગયું છે કોઠીંબાની કાચરી હુકવવાનું. એટલે આપણે બા હુકવે છે, રૂહી, દેવાંશી અને હું, ચાર જણા હુકવી છે. કારણ કે હું તો ખાલી ઘડીક પૂરતો જ છું, આપણે તો વાડીએ જવાનું છે. આપણે હાંજે કટિંગ કરીને રાખી દીધું હતું અને અત્યારે સવારમાં કીધું હુકવી દઈ. અને જે આપણે આગળની હુકવી છે ને એ એકદમ કમ્પ્લીટ થઈ ગઈ જો હુકીને. એટલે હવે લગભગ 2 દિવસમાં તો ફાઇનલ હુકાઈ જાય. બધી એકદમ વરી ગઈ છે, કંઈ ઘટે નહીં ને એવી. એટલે એમ તો હુકવતાય બહુ વાર લાગે, કલાક દોઢ કલાક તો ગણી લેવાની, 3-4 ડોલ હોય એટલે.
આ કંટાળો ન આવવો જોઈએ, એ કામ હે બધું કા દેવાજી. જો અત્યારે આપણી વાડી આવી ગયા છે રામ મંદિરના પૂજારી યોગેશ મહારાજ. એટલે કે અદા વિડીયો તો બનાવો કે અમારો, નકર અમે કેદી આવશું તમારા વિડીયામાં. કીધું કાંઈ વાંધો ને મહારાજ, બનાવી નાખી, નકર આમ તો બનાવવાનો ન હોય, કારણ કે આપણી વાડીએ આવ્યા છે મહારાજ અને આપણે દક્ષિણા દીધી હોય કાંઈ પણ તો એને દેખાડવાની ન હોય, પણ તેમ છતાંય એ કાંઈ આપણે મફત નથી દેતા, એનો હક છે અને લેવા આવે ને એટલે આપણે દેવું પડે. આપણે કંઈ ઉપકાર નથી કરતા, કારણ કે રામ મંદિરના પૂજારી હોય, શંકર ભગવાનના પૂજારી હોય, એ ગામ હાથીનો પગ કહેવાય અને ગામ માથે નપતા હોય અને ગામનું આપણી ફરજ આવે છે અને દઈ છે. આપણે કઈ આ ધર્માદો નથી કરતા મહારાજ, અમે અમારો આ તમારો હક છે ને તમે માગો છો ને અમારો હક છે, દેવું પડે તમને ફરજિયાત. પ્રધાનને રાજાની વાત છે. પ્રધાન રાજાને કહે છે કે ગોર હોય ને ત્યાં માખીયું તો આવતી જ હોય, એટલે કોઈ પણ આવે આપણે આંગણે તો એને કંઈ દેવાનું હોય નહીં. એટલે દી ગયો અને રાજાએ પ્રધાનને કીધું કે ઉઠ રાતે 12 વાગ્યે, અને ઘરનો ગાંગડો મૂક્યો અને કીધું હવે બરેક તારી માખિયુંને. એટલે માખિયુંને બરકી તે કોઈ માખિયું આવી નહીં. એટલે રાજા કહે એ તો આપણો દી હોય તો બધાય લેવા આવે, બાકી રાત
આપણે તો આવતાય નથી,
માંડવી નો થઈ હોય ને તો શેઠેથી કઈને વહી જાય, અમારે કાંઈ નથી જોતું, ભગવાન તમને જાજુ દે. મહારાજે કીધેલું મારી નજર સામે.
આપણે એકવાર નહોતી થઈ, ત્રણ ગુણ થી મહારાજ નહોતા આવ્યા.
મહારાજ કહે કે તમે દી તમારું એટલું થયું એમાં મારે કે હું લઈ જાવું, પણ તેમ છતાંય આપણે ભલે થોડું દીધું હોય તો થોડું દઈ, જાજુ દીધું હોય જાજુ દઈ. એટલે આપણે દેખાડવા હાટું નથી વિડીયો બનાવ્યો, પણ એક માધ્યમ છે કે આપણી ફરજ છે અને આપણી ફરજ આપણે ચૂકી નહીં તો ભગવાનને હોય 100% દેવું પડે એમ. બાકી શું કે મહારાજ કયો બીજું?
બરાબર છે. પૈસા દેતા હતા 2000 રૂપિયા, તોય મેં ના પાડી.
હા,
મેં કીધી વસ્તુ શોભતી હોય શોભે, બરાબર ને?
એટલે મેં એમ કીધું મહારાજને કીધું જો તમારે મગફળી ન લઈ જાવી ને કદાચ તમારે વેચવાની માથાકૂટ ન તો 2000 રોકડા લઈ લ્યો, તો કે મહારાજ કી નથી કરવું, જી સારું લાગતું અદા લાગે કે. મેં કીધું કાંઈ વાંધો ને, તમે બ્રાહ્મણ છે ને તમે સાધુ છો, બે એક જ થઈ કીધું. હાલો પાથરો કોથરો બીજું, અને આપણે કઈ પાથરતા નથી, કોથરો જ ભરવાનો પરબારો.
હા, અને આપણે કઈ નવાઈ નથી કરતા, વર્ષમાં એકવાર તો એટલું દહીં હગીને. પેલાના ગઈઢિયા તો કઈ વસ્તુ રામ મંદિરે ધૈરા વગરની ખાતા જ નહીં. હજી ઈ પરંપરા હવે કાઢી નાખી છે આજની પેઢીએ.
એટલે આપણે વિડીયામાં આપણા વિડીયાના માધ્યમથી આપણે ખાલી એવું કહેવા માંગીએ છીએ કે આપણે અહીંયા ભગવાને દીધું હોય તો
કઈ સાધુ બ્રાહ્મણ આવતો હોય ને
તો આપણા ગામના સાધુ બ્રાહ્મણ હોય એને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ભલે ગુણ નહીં તો અડધી ગુણ, બે ગુણ દેવાની સગવડ હોય તો બે દેજો, એમાં કઈ વાંધો નહીં.
હા,
પણ જેવી થઈ પણ ચાલુ રાખીને આ પરંપરા એમને જળવાઈ રહે ને તો આપણે જે રામ મંદિરની શંકરની પૂજા દીધી હોય એ પૂજા અવિરત આપણી ચાલુ રહીએ.
સબોલિયું દેતા હોય તો સબોલિયું, જે દેતા હોય ચાલુ રાખો કઈ. હા
નકર પરિસ્થિતિ એવું સર્જન થાય કે રામ મંદિરના પૂજારી નહીં મળે, કારણ કે એને ખાવું તો ખરી, એને અત્યારે બધી ફેસિલિટીની જરૂર પડે, એને દીકરા દીકરીઓ પરણાવવો હોય, એને અત્યારે પ્રશ્ન બને કે ભાઈ રામ મંદિરની પૂજા કરે તો એના દીકરા નથી પરણતા.
હા, નથી.
હે
અને એને તો આમાં પૂજામાં મંદિર સાફ સફાઈમાં ટાઈમ ભરવો જ પડી ગયો, કામે જ ન જઈ શકે.
હા હા, ઈ જ એનું કામ છે, આખો દી સાફ સફાઈ રાખવી, ભગવાનની પૂજા કરવી, એનો ધર્મ છે, એનો ધર્મ કરે, આપણે આપણો ધર્મ કરી, એટલે વાંધો ન આવે. હવ હવનો ધર્મ સ્વીકાર, એટલે આ બધી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે અત્યારે.
આપણે મગફળીનું આપણે જે ઘરની છે એમાં દહીણું થઈ ગયું, એટલે દહીણું એટલે ખાલી ઢગલો ચોખ્ખો છે, જ્યાં કાંધાનો ઢગલો પડ્યો જ છે.
કાંધું આપણું હજી છે ને, જે આ કાંધાની આપણે એટલે કાંધાની જે પસાટેન ઉડાડી હોય ને છેલ્લે, એ કદાચ થોડીક હરવી હોય એટલે આપણે અલગથી રાખી દીધી છે, કારણ કે બિયારણમાં જાય તો ખોટી ક્વોલિટી બગડે બિયારણની, એટલે કીધું 7-8 ગુણું ભલે નોખી નીકળી જાય. અને
આપણો તો એવો નિયમ છે કે કુદરત દે ને એ પ્રમાણે ખાવું, આખો ખાતા હોય ને તો અડધો ખાવાનું, પણ કોઈ દી કોઈને છેતરવાના તો નહીં જ, કારણ કે એ આપણે નોખી રાખશું.
હા, એટલે 7-8 ગુણું ભલે નીકળી જાય.
આ માંડવી આપણે બિયારણમાં બુક થઈ ગયેલી છે, એટલે ખેડૂત છેતરાવા ન જાય, કારણ કે આપણે ખેતી કરી છે ને જો આપને એવું બિયારણ આવી જાય નથી ઉગતું તો આપને જીવ કેવો બરે, આખું વરસ ફેલ થાય.
હા હા,
એટલે એવું આપણે ખુદ ખેડૂત ઉઠીને તો એવું ન જ કરી શકીએ એમ. એટલે આપણે વસ્તુ ગમે એ વેચીને સારી જ વેચવાની, કે આપણી નામસા એમ કે એની ઉપર દગો હોય જ નહીં એમ.
બો હવે કઈ આપણે જગ્યા નથી જોતી એટલી ઘણી સડી ગઈ.
નથી જોતી મેં કીધું.
હા, હવે બસ એ ભરવાની, આ તો પછી ધાર દઈ દેવું આ બાજુ, એટલે વાંધો નહીં. પણ ઢગલો થઈ ગયો આપણો કમ્પ્લેટ, કઈ ઘટે નહીં ને એવી ખાતરની.
અને આમાં બધા બહુ કહે છે કે વરસાદ આવશે મગફળી હાસવી લેજો. હવે એ તો અમને ખબર છે કે આગાહી છે, પણ આપણે ઢાંકી દેવું ઢગલાને, અને વરસાદ આવશે તો સાટા સૂટી આવશે, એવો કઈ અંધરાધાર નહીં આવે.
હા
પણ સારું કહેવાય, ચિંતા થાય છે એ બધાને એટલી, પણ આપણે ઢાંકી દેવું એમ.
હા હા, ખબર એમ કે આપણને ઠીક ખબર છે, કદાચ ન ખબર હોય ને તો ખબર પડી જાય એમ કે બધા આપણને માહિતી દે કે ભાઈ તૈયારીમાં રહેજો એમ.
હા,
એટલે એ સારું કહેવાય.
એટલે માંડવી આપણી એકદમ ચોખ્ખી આવી હતી, એટલે આપણે ખાલી કાલ બેઠા 10-11 વાગે બપોર પછી, અને આજ અમે કાલ બપોર પછી પાછા આપણે કોઠીંબા ઉતારવા વયા ગયા હતા.
ખૂબ ખૂબ આભાર એનો. આજ 11 વાગે પૂરું. હા, એટલે કઈ કહેવાય જ નહીં એમ કુસો કસતો.
એટલે ત્રણ જણા એક દી માં હોત ને તો કઈ રે ને એવું હશે.
હા,
નીકળે ને તો આપણું કેટલું કામ નીકળે, નકર આમાં બે દી લગન ધાર દઈને તોય આરો ન આવે.
અરે કા ધાર દેવી પડે ને કા ઓલી ફૂકણીમાં કાઢવી પડે. જો એ ફૂકણીમાં કાઢીને તો 3 કલાક તો ફૂકણીમાં થાય, અને એમાંય પાછા ડાખરા તો વીણવા જ પડે, ખાલી કાંકરા જ નોખા થાય.
હા, કાકરા જ જાય. આપણે પોર કે એમ જ થયું હતું ને.
હા, એટલે એ માથાકૂટની તો વાત જ ન થઈ. એ આ સોખી નીકળે ને તો એકય ન પોગે.
હા હા, તો હવે તો અંદાજે ટાઈમિંગ 12:30 થઈ ગયો છે, હવે ભૂખ લાગી છે.
હા, હવે ખાઈ આવો તો હાલો.
હા, આપણે ખાલી મગફળીનું કામ હાલે છે એટલે એમાં જ ધ્યાન નથી દેવાનું, એટલે આપણે કપાસ ને મરચી ને ઈ સાચવવાની છે, નકર ઈ મોસમ કરતા રહેવું તો આ પાછો બગડી જાય, તો પાછા હતા ન્યા ન્યા રહેવું. એટલે એના પપ્પા એ જો કે એનું તો કેવું ન પડે, નિરીક્ષણ ચાલુ જ હોય એના પપ્પાનું.
જો આપણે શું હોય, મગફળીની મોસમ એવી છે કે 5-6 દી લગી હાલે એક ધારું, એટલે એમાં આપણે પછી એક કામમાં ધ્યાન આપણું કેન્દ્રિત થાય ને એટલે બીજું દેખાય નહીં. એટલે આપણે કપાસમાં કેન્દ્રિત ધ્યાન કરવું પડે, એમાંય હાલે નહીં. એટલે આજ સવારમાં મહેશભાઈને એને પહેલાં વરગાડ્યા, કીધું એક કામ કરો, પહેલાં કપાસમાં દવા છાંટી દ્યો, એટલે પછી આપણે ઉપાધિ નહીં. કારણ કે મગફળીમાં 4-5 દી રહીને તો આપણે વરસાદ પછી આ બીજો રાઉન્ડ કપાસમાં લીધો છે. રાઉન્ડ લીધો છે મોનોકોટોફોસ, એસીફેટ અને ઇમિડાક્લોરીપાઇડ. અને ફૂગનાશકમાં આપણે નાખ્યું છે ટેબુકોનાઝોલ અને સલ્ફર. એટલે થોડોક માઇનોર કપાસ ક્યાંક ક્યાંક ડીમ થયો છે, આવું નથી બગડ્યો એવો નથી. જે આ અત્યારે છોડવા દેખાય છે એ તો એકદમ ઘેવર જેવા લીલા, કાંઈ ઘટે નહીં એવા છે. એટલે આ વિસ્તારમાં હજી બહુ વાંધો નથી, પણ અમુક વિસ્તારમાં જ્યાં ક્યાંય ધોવાણી હોય, ક્યાંય આપણે ખેસાવેલી હોય એવી જમીન હોય, એમાં એ પ્રશ્ન બન્યો છે.
નબળી જમીન હે ને થોડીક, એમાં જ
એટલે હાવ હોય 100% ઘેરામાં ક્યાંય બગાડ નથી એવું નથી, પણ તેમ છતાંય અત્યારે દવાની જરૂર હતી, એટલે કીધું આપણે મારી દઈએ તો અઠવાડિયું 10 દી વહી જાય તો ઉપાધિ નહીં. અને અત્યારે જોઈએ તો કાંઈ ઘટે નહીં એવો જ છે. અને આપણે ગરમી હમણાં બહુ પડે છે, 4-5 દી થયા, એટલે કાલ
પાણીની જરૂર છે.
રેડ પાણી તો પાયું હતું આપણે 5 દિવસ મોર, એટલે હવે પાછું આપણે પાવું જોઈએ, કારણ કે તડકો જેટલો છે 40 ડિગ્રી, એટલે 40 ડિગ્રીમાં તો અત્યારે એક મૂકીને એક પાઈ જ ન હાલે, અત્યારે લાગે જ પાવું જોઈએ, કારણ કે એટલું તાપમાન હોય ને એટલે એને ગરમી નડે. એટલે આપણે મહેશભાઈને કીધું સવારે હજી એક દી કામ મગફળીનું ભલે બંધ રહી અને કાલે આપણે કપાસ લાગે જ પાઈ દેવો છે. આ દવાનું કામ પૂરું થઈ ગયું ને અત્યારે જે દેખાય છે એ બધા આ જે આ ફૂલ સુકાઈ ગયેલા છે ને એ બધા જીંડવા થઈ જાય. હવે આ બધું ખરવાનો પ્રશ્ન નહીં રહે.
ખરતા જ નથી અત્યારે.
હા
આ ભલે કપાસનું બિયારણ આપણે વાવ્યું, પણ બિયારણ સારું છે, આમાં સાપકા નથી ખરતા, જેટલો ધારીને એટલા ખરતા નથી એમ.
હા, બહુ નથી વાંધો. અને હેઠે પાકવાય માંડ્યા છે, એ બધા પાકવા માંડ્યા એટલે પછી ઉપર એને શોષણ જે કરતું હોય એ બંધ થઈ જાય નીચેથી, એટલે ઉપર એને પોષણ મળી રહે.
આ પાકી ગયા છે, પાકી ઘણો ગયો છે અંદર.
હા, એટલે લાગે 7-8 7-8 જીંડવા લાગે પાકી ગયા છે, એટલે લગભગ બહુ વાંધો નહીં આવે.
આપણે જેમ મગફળીમાં ટાર્ગેટ લગાવ્યો ને એમ જેમ કપાસમાં ટાર્ગેટ લગાવી છે ને એ લગભગ સાચો પડે ને એવું દેખાય છે.
આપણે ટાર્ગેટ કપાસમાં નથી લગાવવું, એને જે લગાવવું એ લગાવે, આપણે થાય ને તૈયાર લગાવવું હોય, અગાઉ નથી લગાવવો.
હું એમ કહું છું સારો જ થાય એમ,
હા, એ ભલે સારો થાય તો આપણે સારો જ જોઈશે, ઓછો જોતોય નથી, પણ આપણે ટાર્ગેટ લગાવવો નથી,
દેખાતા એવું લાગે. કેમ બીક લાગે છે
બીક લાગે છે જોખમ રિયામાં.
કપામાં?
હા, આનું કઈ નક્કી નહીં, આ 5 દી સારું લાગતું, 5 દી પછી આમ આખવાનું તંત્ર વિખાઈ જાય
વાતાવરણ ઉપર હોય નહીં.
પણ અત્યારે તો સારું વાતાવરણ અનુકૂળ છે, શિયાળુ પવન છે. અને આજે 17 તારીખ છે, કાલે 18 તારીખે
ઈયળનો પાછો પ્રશ્ન હજી નથી.
હા, એ નથી હજી.
એકદમ જો ડાબકા સરસ જ છે જો બધે.
એટલે 18 તારીખ કાલે છે, કદાચ કાલનો દીનું જે કઈ વાતાવરણ બગડવાનું છે એ છે, પછી પરમ દીથી રેગ્યુલર થઈ જાય, લગભગ વાંધો નહીં આવે.